અમદાવાદ શહેરના સાબરમતી વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં સાબરમતી એરિયામાં આવેલા શિવમ રો હાઉસ ખાતે એક પાર્સલમાં બેટરી બ્લાસ્ટની ઘટના બનતા બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તો પાર્સલમાં રહેલી બેટરીમાં બ્લાસ્ટ થતા ડિલિવરી બોય અને પાર્સલ રિસીવ કરનાર બળદેવભાઈ સુધડિયા ઇજાગ્રસ્ત થયા હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. તો જાણકારી મુજબ, પાર્સલ રિસીવ કરતી વખતે અચાનક ધડાકાભેર બેટરી ફાટતા મોટો બ્લાસ્ટ થયો હતો, જેના લીધે આસપાસમાંથી લોકો દોડી આવ્યા હતા. તો બેટરીના બ્લાસ્ટના સમાચાર આસપાસના વિસ્તારમાં વાયુવેગે પ્રસરી જતા આસપાસના વિસ્તારમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો અને દોડધામ મચી જવા પામી હતી. તો આ ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને બ્લાસ્ટ અંગે વધુ તપાસ હાથ ધરી હતી. તો આ ઉપરાંત ડોગ સ્ક્વોડ અને ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પણ દોડી આવ્યો હતો. તો મળતી માહિતી અનુસાર, પાર્સલ રિસીવ કરનાર બળદેવભાઈ સુખડિયા કારકુન તરીકે નોકરી કરે છે અને રૂપેન બારોટ નામના વ્યક્તિના છેડછાડને લઈને વિવાદ ચાલી રહ્યો હતો, જેને લઈને અંગત અદાવત હોવાથી બ્લાસ્ટ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળી આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.